નમસ્કાર મિત્રો, તારીખ છે સત્તર જૂન બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના આઠ અને આઠ વાગ્યા પ્રમાણે જે સેટેલાઇટ મુજબ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અલગ અલગ ત્રણ સિસ્ટમો જોવા મળી રહી છે. ખાસ કરીને કઈ ગઈકાલે ભાવનગર લાગુ વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આપણને આઠથી લઈને દસ ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે. અને આજે પણ ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વહેલી સવારથી જ વરસાદ શરૂ થાય તેવી પણ સંભાવનાઓ છે. અને ગઈ રાત્રે પણ વરસાદ શરૂ હતો. સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોની અંદર ભારે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળ્યો છે. તો મિત્રો, અત્યારે જે સવારની વાત કરીએ તો છે ભાવનગર લાગુ તમામ વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, જૂનાગઢ છે, દ્વારકા છે, દીવ છે, જામનગર, સુરેન્દ્રનગર છે. ત્યારબાદ જે સૌરાષ્ટ્રના અને કચ્છના વિસ્તારોની અંદર ગાંધીધામ છે, આ બધા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા. ત્યારબાદ સુરત, વલસાડ, તાપી, નવસારી આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે આ સિસ્ટમના લીધે ભારે વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ જેમ આગળ વધીએ છીએ તેમ તેમ આ સિસ્ટમ વધુ મજબૂત બનીને જે ભાવનગર ઉપર આજે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભાવનગર છે, પાલીતાણા છે, આ વિસ્તારોની અંદર આજે રેડ એલર્ટ. અમરેલીના અમુક વિસ્તારો છે અને જૂનાગઢ છે, આ બધા વિસ્તારોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ ખાબકવાની શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ જે દ્વારકા, જામનગર આ વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ અને ઉત્તર ગુજરાતની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો મિત્રો, આપણે જોઈએ આ સેટેલાઇટ મુજબ જે આ સિસ્ટમ છે ધીરે ધીરે વિખાતી જોવા મળી રહી છે અને સાંજના છ વાગ્યા પ્રમાણે ગુજરાતની અંદર આજે વાતાવરણ પાછું સામાન્ય થઈ જવાની શક્યતાઓ છે. આ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થતી જોવા મળી રહી છે અને તેના કારણે વરસાદની ગતિમાં ઘટાડો આપણને જોવા મળવાનો છે. એટલે કે આજે આખો દિવસ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર આજે ગાજવીજ સાથે ભારે વરસાદ ખાબકવાનો છે અને સાંજ પડતા જે વરસાદની ગતિવિધિમાં ઘટાડો આપણને જોવા મળવાનો છે અને ગઈકાલે ફરીવાર વરસાદની તીવ્રતામાં આપણને વધારો જોવા મળે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તમે જોઈ શકો છો, ગઈકાલે અઢાર તારીખના રોજ એક સિસ્ટમ દક્ષિણ ગુજરાત જે અમદાવાદ લાગુ વિસ્તારો છે તેની અંદર પણ બની રહી છે. તેના કારણે આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ ત્યાં પડી શકે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલો જ. વીડિયો ગમ્યો તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.